પોલીસ રોડ બનાવો, જિંદગી બચાવવા અમે નહીં આવ્યા. જિંદગી આજે ભાજપની તાનાશાહી, આ જોવો ભાજપની તાનાશાહી, આ ભ્રષ્ટ. હાય રે ભાજપ, હાય હાય. નહીં, દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જોવો કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ. અને લાઠી પણ મારા જનતાનો અવાજ, મારા જનતાનો અવાજ નહીં દબાવવા દઈએ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે.
આજે જુનાગઢ ખાતે અમે એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને સમગ્ર ગુજરાતમાં આવા વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે રોડ રસ્તાની ખૂબ ખરાબ હાલત કરી છે. ભ્રષ્ટાચારના કારણે આજે રોડ દરેક વિસ્તારના, જુનાગઢ મહાનગરપાલિકાના, સમગ્ર ગુજરાતના રોડ આજ ખાડામાં ખાડામય બન્યા છે. અને એટલે કહેવાનો મતલબ કે ભાજપ વાળા ભ્રષ્ટાચાર કરીને રોડ તો ખાઈ ગયા, પણ આજે એ ખાડામાં પડી અને લોકોના જીવ જાય છે, લોકોના જીવ ખાઈ રહ્યા છે અને તંત્ર હજી ઊંઘતું છે. અમે એને જગાડવા માટે આજે એવી પરિસ્થિતિ છે કે હેલ્મેટ પહેરીને હાલવું પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે સમગ્ર ગુજરાતમાં. અમે એનું આ પહેરી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. જનતા સામે જે વરવી વાસ્તવિકતા છે, ભાજપનું જે ભ્રષ્ટાચારયુક્ત શાસન છે, એને અમે આજે ચાલી અને રોડ પર ચાલી અને અમે આ વિરોધ પ્રદર્શન કરવાના છીએ. અને ખાસ કરીને મારે એટલું કહેવાનું છે કે હવે ગુજરાતની જનતા નહીં ચલાવે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં એક સપ્તાહ સુધી આવી જ રીતે વિરોધ કરશે અને સમગ્ર ગુજરાતમાં અમે તંત્રને જગાડવાનું કામ કરીશું.
આ છે ભાજપની ગુંડાગર્દી. આ છે ભાજપની ગુંડાગર્દી. આ છે ભાજપની. હાય રે માતા કી. રોડ બચાવો, જિંદગી બચાવો. રોડ બનાવો, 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 જિંદગી બચાવો. આ છે ભાજપની ગુંડાગર્દી. આ છે ભાજપની ગુંડાગર્દી. આ છે ભાજપની. હાય રે.
દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જો કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ મને લાગી જાય. પકડવા આવશે. આ છે ભાજપની ગુંડાગર્દી, આ છે ભાજપની ગુંડાગર્દી, આ છે ભાજપની ગુંડાગર્દી.